નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામની. ઉનાઈ ગામમાં જયેશભાઈ ઢીમર નામના વ્યક્તિ ઉપર આદિવાસીઓને માર મારવા, આદિવાસીઓ જાતિ વિષયક અપશબ્દ બોલવાના ગુનામાં એમની ઉપર ફરિયાદ નોંધાઈ છે. એમની ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ પોલીસ ફરિયાદ થઈ છે. સમગ્ર ઘટના શું છે જાણીએ. ગત 26 મેના રોજ રાજેશભાઈ નામના વ્યક્તિ, રાજેશભાઈ કોકણી નામના વ્યક્તિ સસ્તા અનાજની દુકાન એટલે કે કંટ્રોલમાં પોતાનું રાશન લેવા ગયા હતા અને રાશન લઈને ગાડી ઉપર બેઠા હતા ત્યારે કંટ્રોલના સંચાલક અમૃતભાઈ સાથે વાતચીત કરતા હતા અને વાતચીત દરમિયાન એમણે કહ્યું કે મારે ઈ શ્રમ કાર્ડ બનાવવાનો છે અને ઈ શ્રમ કાર્ડ મારો બન્યો નથી, બાકી છે. તે દરમિયાન જયેશભાઈ ઢીમ્મર નામના જે વ્યક્તિ જે છે એ પણ ઉનાઈમાં જ રહે છે, એમની પાછળ આવીને ઊભા રહે છે રાજેશભાઈની પાછળ અને કહે છે કે ઈ શ્રમ કાર્ડ બનાવતા હતા ત્યારે તું ક્યાં ગયેલો હતો, ક્યાં પેસી ગયેલો હતો, એવા શબ્દ વાપરી એમની સાથે વાતો કરી. ત્યારે એમણે કહ્યું કે હું પણ ત્યાં જ હતો, પણ મને ખબર નથી, મારો ઈ શ્રમ કાર્ડ બાકી છે. એ વાતને લઈને જયેશભાઈ ઢીમ્મરે કહ્યું કે તમે આદિવાસી સુધરવાના નથી, તમે આદિવાસી એવા ને એવા જ રહેવાના છે, એવા જાતિ વાચક શબ્દ બોલ્યા અને જાતિ વિષયક ગાળો દેવામાં આવી. આજ લઈને રાજેશભાઈએ કહ્યું કે અમે આદિવાસી છીએ એટલે તમે અમને આવું બોલો છો. એ વાત સાંભળતાની સાથે જ જયેશભાઈ ઢીમ્મર ઉશ્કેરાઈ જઈ રાજેશભાઈને જોરદાર તમાચો મારી દેવામાં આવ્યો. સમગ્ર ઘટના બાદ ત્યાંથી બંને પોતપોતાના ઘરે જતા રહ્યા, પણ ત્યારબાદ રાજેશભાઈ સરપંચશ્રીને વાત કરતા જણાવ્યું કે મારી સાથે આ ઘટના બની છે અને સરપંચશ્રી અને આગેવાનો દ્વારા પોલીસમાં ફરિયાદ કરાઈ અને પોલીસમાં ફરિયાદ કરતાની સાથે જ પોલીસે 15 દિવસ બાદ ફરિયાદ નોંધવામાં આવી છે અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ પોલીસ કેસ કરવામાં આવ્યો છે. આ ઘટના શું થયેલી તમારી સાથે?
કંટ્રોલમાં હું અનાજ લેવા ગયેલો હતો તો અમરત કાકા બહાર આવેલા હતા, હું બાઈક પર ઉભેલો હતો.
હા.
હું અનાજ લઈને જતો છું એ બધો અમરત કાકા બહાર આવ્યા તો મેં પૂછ્યું કે મારા પાસે ઈશ્રમ કાર્ડ નથી.
હા.
બરાબર છે, તો મેં કીધું મારે કઢાવવાનો તો મારે શું કરવાનું? એટલી વારમાં એ જયેશભાઈ ત્યાંથી આવીને બહાર પછાડી ઉભેલા હતા બાઈક પર, મને ખબર નથી એ પછાડી ઉભેલા છે. મને કહે કે જ્યારે કે કાઢતા હતા ત્યારે તું કાં પહેરી ગયેલો, એવું મને નહીં કીધું.
ડાયરેક્ટ જ તમારી સાથે વાત કરવા લાગી ગયા?
ડાયરેક્ટ તાત્કાલિક.
હા.
બરાબર છે.
હા.
મેં એમ કીધું જ્યારે તમે કાઢતા હતા મિલન ભંડારી હંગા ત્યારે હું ત્યાં જ હતો. તે વખતે મેં કીધું કે જ્યારે તમે ત્યાં કઢાવેલા ને ફળિયામાં મૂકું કોને આવેલા કોને નહીં આવેલા એ તમને ખબર છે? મેં કીધું ને તે વખતે તમે કહો અમારી વાત હાની ચાલતી છે તમને ખબર છે, તમે વચ્ચે તૂટી પડ્યા.
પછી મને કે તમારી જાતના માણસ તમે નહીં સુધરે, તમે તેવા ને તેવા રહેવાના. એટલે મેં એમ કીધું, અમે આદિવાસી એટલે તમે છેલ્લી વાર તમે અમને સમજે. એટલે આદિવાસી એ શબ્દ મેં કીધો ને એટલે મને આવીને ચોડી દીધો.
એટલે તમને તમાચો મારી દીધો ગાલમાં?
તમાચો મારી દીધો મને.
હા.
કે તમે આદિવાસી ત્યાં આવા જ રહેવાના.
ગાળ દઈને તમારી સાથે વાત કરી?
પછી મારીને સીધો એ ઘેરે જતો રહ્યો.
હા, તમે પોલીસ ફરિયાદ કરી?
હા, કરીને.
આ ઘટના ક્યારે થયેલી?
એ 4, 4:30ના ગાળામાં થયેલી.
ને પણ કેટલા દિવસ પહેલા?
એ સોમવારે, 15 એક દિવસ થયા.
15 એક દિવસ થયા. પોલીસ વાળાએ કોઈ કાર્યવાહી કરી?
હા, કરીને.
હા, નહીં, એટલે ત્યારે 15 દિવસમાં શું કાર્યવાહી કરી પોલીસ વાળાએ?
આજે કંઈ કર્યું નથી.
પોલીસ વાળાએ કોઈ કાર્યવાહી કરી?
કંઈ કર્યું નથી.
તમે અરજી ક્યાં આપી તમે?
અહીંયા ઉનાઈ આઉટપોસ્ટમાં.
હા.
હા.
ને વાંસદા ગયા?
વાંસદા ગયા.
વાંસદા ગયા. ત્યાંથી શું કહેવામાં આવ્યું તમને?
ત્યાંથી કહે કે કરશું, પણ પછી કંઈ જવાબ આવ્યો નથી. તમારે શું કરું? કાલ ઉઠીને બીજો મારી જાય.
તમે આજે પાછા પોલીસ સ્ટેશને ગયેલા હતા બધા આગેવાનો સાથે?
હા.
ત્યાં શું કીધું?
ત્યાં કીધું કે આજે 12 વાગ્યા સુધીમાં જ નિર્ણય આવી જશે.
એટલે ફરિયાદ 12 વાગ્યા સુધીમાં લેશું એવું પોલીસ વાળાએ કીધું છે તમને?
મને.
હા, તમારું નામ શું?
રાજેશ.
રાજેશભાઈ, રહેવાનું?
ઉનાઈ નવા ફળિયા.
હાજી મનીષભાઈ, તમે ગામના સરપંચ છો, તો આજે શું કહેવા માંગશો એના માટે?
આ ઘટના આશરે 10-15 દિવસ થઈ ગયા છે. એ ભાઈ જેવી લડાઈ થઈ તેવું મારા ઘરે આવેલો હતો, તો એમણે આખી ઘટનાનો રૂપ બતાવ્યો કે આ રીતના બબાલ થયેલી હતી અને મને આદિવાસી સમાજ તમારો નબળો જ છે ને તમે આખી જિંદગી જ આવા રહેવાના એમ કરીને મને માર્યો છે. તો મેં પોતે જ તપાસ કરી, ત્યાં દુકાનદારનો અને આજુબાજુવાળાને પૂછ્યું તો આ ઘટના થઈ સાચી ઘટના બનેલી એ વાત મને મળી. તો અમે ઉનાઈ પોલીસ ચોકીમાં ફરિયાદીને મોકલેલો અને ફરિયાદ કરવા કીધી, તો એટ્રોસિટી માટે વાંસદા પણ લઈ ગયા હતા. ત્યાં બધી જ કાર્યવાહી કરવામાં આવી હતી, પણ ઓનલાઈન ફરિયાદ ચડાવવામાં નહીં આવેલી હતી.
મનીષભાઈ, જાણવા એવું પણ મળ્યું છે કે રાજકીય દબાણ પણ લાવવાની પ્રયાસ થઈ રહ્યા છે અને એના લીધે આ ફરિયાદ ડિલે થઈ રહી છે.
એ એકદમ સાચી વાત હોઈ શકે છે, કારણ કે આજે 15 દિવસ થઈ ગયા હોવા છતાં પણ જો પોલીસવાળા એફઆઈઆર ઓનલાઈન નહીં કરતા હોય તો એ રાજકીય પ્રેશરના લીધે જ કરતા હોય, એ સાચી વાત છે. પણ જો ટૂંક સમયમાં એ એફઆરઆઈ ન થાય અને ઓનલાઈન ન ચડાવે તો અમારું આખું ગામ વાંસદા પોલીસ ચોકીએ જઈને ધરણા પ્રદર્શન બી કરશે, પણ એમને ન્યાય અપાવીને જ અમે જંપીશું.
હવે જે વાત લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે જે રીતની એફઆઈઆર નોંધવાની ના પાડી રહ્યા છે અને એ ના પાડવાવાળા પણ આદિવાસી સમાજના લોકો જ છે, પ્રેશર કરવાવાળા.
એફઆઈઆર કેમ નથી લેતા એની જ્યારે માહિતી લીધી તો અમને એવું જાણવા મળ્યું છે કે જે આપણા આદિવાસી સમાજના નેતા છે તે જ આ કેસને રફા દફા કરવા માંગે છે. મારે એવું માનવું છે કે આપણે બધા પાર્ટી પોલિટિક્સ ભૂલીને સમાજ સાથે થયેલા અન્યાયને સાથ આપીને ન્યાય અપાવવાની વાત કરવી જોઈએ.
હા.
આજરોજ ફરી અમે જે રાજેશ કુકણા, એટલે કે જે અમારા આદિવાસી સમાજના છોકરાને જે અસામાજિક તત્વો અને પૈસા ખાવનારનું ફેમસ નામ એવા જયેશ ઢીમ્મર દ્વારા જે અમારા છોકરાને માર માર્યો હતો અને એના કોઈ યોગ્ય કારણ વગર એને માર માર્યો હતો, એની અમે આજથી 15 દિવસ પહેલાં વાંસદા પોલીસ ચોકીમાં અમે એફઆઈઆર માટેની અરજીઓ કરી હતી, પણ હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. અને અમે અમારા સામાજિક આગેવાનો ભેગા મળીને અમે નક્કી કર્યું છે કે જો એની એફઆઈઆર આજે અમને પીઆઈ સાહેબે વાંસદા કીધું છે કે આજે 12 વાગ્યા સુધી અમે કરી દઈશું રાતના, પણ જો રાતે 12 વાગ્યા સુધી એફઆઈઆર જો નહીં એમની દાખલ થાય તો અમે સમગ્ર અમારો આદિવાસી સમાજ વાંસદા હોય કે આખા સમગ્ર જિલ્લાઓ જે અમારું અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમાજો ભેગા થઈને વાંસદા પોલીસ ચોકીનો ઘેરાવો કરશું અને અમે ત્યાં જ ધરણા પર બેસી જશું, જો આજે રાતના 12 વાગે એફઆઈઆર દાખલ નહીં થાય તો. અને અમે કોઈ પણ કાળે કોઈ પણ સમજૂતો કરવાના નથી. અમે અમારા સમાજનું સ્વાભિમાન જાળવવા માંગીએ છીએ.
જયેશભાઈ કોણ છે?
જયેશભાઈ મારા જાણ મુજબ એ માઇક્રો ફાઇનાન્સનું કરતા હતા અને એમાં ઘણા કરોડોના કૌભાંડ કર્યા છે અને ઘણા લોકોના પૈસા એમાં ડૂબી ગયા છે. અને મને જાણ મુજબ કે ઘણા કેસો એમના પર આ માઇક્રો ફાઇનાન્સના બેઝિસ પર ચાલે છે.
એટ્રોસિટી એક્ટ હેઠળ જયેશભાઈ ઢીમ્બર નામના વ્યક્તિ ઉપર ફરિયાદ તો થઈ ગઈ છે, પણ હવે તપાસ એસટી એસસી સેલના ડીવાયએસપી સાહેબ કરશે અને ત્યારબાદ એમના ઉપર જે પણ કાર્યવાહી કરવાની હોય એ કાર્યવાહી થશે. પણ ફરિયાદ લેટ થતાં જ આદિવાસી આગેવાનો આક્રોશમાં જોવા મળ્યા હતા અને આદિવાસી આગેવાનોએ એમ પણ કહ્યું હતું કે જો ફરિયાદ લેવામાં નહીં આવશે, જો કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આગામી સમયમાં ધરણા પણ કરવામાં આવશે એવી પણ ચીમકી ઉચ્ચારી હતી. પણ પોલીસે સમય સૂચકતા વાપરી ફરિયાદ લઈ લીધી છે, કેસ દાખલ કર્યો છે, એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદને દાખલ કરી છે. પણ આદિવાસી સમાજના લોકોને દબાવવાનો પ્રયાસ હંમેશા જ થઈ રહ્યો છે. એ ચેનલ નહીં, સમાજ નહીં, પણ એક જિમ્મેદાર વ્યક્તિ એટલે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવે પણ થોડા દિવસ અગાઉ જ નિવેદન આપ્યું છે કે આદિવાસી સમાજના લોકોને દબાવવાના પ્રયાસો બધી જ જગ્યાએ થઈ રહ્યા છે, પણ આદિવાસી સમાજના પડખે ઊભા રહેવા માટે નેતાઓએ ઊભું રહેવું પડશે. ત્યારે આ જ વાતમાં અહીં નેતાઓ પણ આદિવાસીઓની પડખે ઊભા રહેવાની જગ્યાએ જયેશભાઈ ઢીમ્મર જેવા વ્યક્તિ તેમણે તમાચો માર્યો છે, એમને સાથ આપવા ઊભા હોય એવું પણ સમાજના આગેવાનો કહી રહ્યા છે.